નમસ્કાર મિત્રો, ફરી એક વખત આપ સર્વે મિત્રોની સામે એક બહુ સુંદર મજાનો આજનો આ વિડીયો Adhyatmaના રૂપમાં અને ખાસ કરીને કર્મનોસિધ્ધાંત, Theory of Karma જેને કહીએ છીએ. તો મિત્રો, આ કર્મના સિદ્ધાંતની બહુ સુંદર મજાની વાત, મને આશા છે કે જે મિત્રો વિડીયોને ખૂબ પૂરેપૂરો જોશે, એન્ડ સુધી જોશે, એના માટે આજનો આ વિડીયો બહુ જ મહત્વનો પુરવાર થઈ શકે એમ છે. મિત્રો, આજના આ વિડીયોની આ કર્મના સિદ્ધાંતની વાત હું એક બહુ સુંદર મજાની મહાભારતની એક કથા બહુ નાનકડી અને શોર્ટમાં વર્ણન કરવા જઈ રહ્યો છું. મિત્રો, મહાભારતમાં એક કથા છે કે જેમાં એક યયાતિ નામનો એક રાજા હોય છે. આ યયાતિ રાજા છે ને મિત્રો, એને દાન પુણ્ય ખૂબ કર્યા. એના જીવન દરમિયાન, એના રાજકાળ દરમિયાન પુષ્કળ યજ્ઞો કર્યા, હોમ હવન, ક્રિયાકર્મ, દાન પુણ્ય, ગાયોના દાન, ગરીબોને દાન, પુષ્કળ પ્રમાણમાં દાન કર્યા. મિત્રો, આ યયાતિ નામના રાજાએ એટલું બધું પુણ્યકર્મ કરી નાખ્યું કે એ ઇન્દ્રના સિંહાસનના અધિકારી બની ગયા. એક દિવસ મિત્રો, ઇન્દ્ર રાજાએ એમને ઇન્દ્રના દરબારમાં બોલાવ્યા, એટલે ઇન્દ્ર રાજાના દરબારમાં ગયા. ત્યાં ગયા એટલે તરત જ ઇન્દ્ર રાજા પોતાના સિંહાસન ઉપરથી ઊભા થઈ ગયા. ઊભા થઈ નીચે ઉતર્યા અને ઇન્દ્ર રાજાએ યયાતિ રાજાને કીધું કે આપ મારા સિંહાસન ઉપર બિરાજમાન થાઓ, આપ ઇન્દ્રાસનના અધિકારી બની ગયા છો. એટલા બધા ધર્મ કાર્ય, પુણ્યકર્મ, ઋષિ મુનિ તપ તપસ્વીઓને એટલા સંતુષ્ટ કર્યા છે કે આપ આ સિંહાસનના અધિકારી બની ગયા છો. મિત્રો, યયાતિ રાજા ઇન્દ્રના સિંહાસન ઉપર બિરાજમાન થાય છે અને થોડા અહંકાર સાથે સિંહાસન ઉપર સંમતિ સૂચક હકારાત્મક સંકેતો આપે છે. ઇન્દ્ર રાજાએ એમની સંમતિથી મિત્રો એમના આ પુણ્યકર્મને બિરદાવવાના ચાલુ કર્યા. મિત્રો, ઇન્દ્રની ભરી સભામાં ઇન્દ્ર રાજા જ્યારે આ યયાતિ રાજાના પુણ્ય કર્મોને પ્રકાશિત કરે છે, પ્રસિદ્ધિ કરે છે જાહેર સભામાં, ઇન્દ્ર સભામાં, દેવોની વચ્ચે કે હે રાજન, આપે તો ખૂબ ખૂબ પુણ્યકર્મ કર્યા છે, આપ નસીબદાર છો કે આ ઇન્દ્રાસનના અધિકારી બન્યા છો. યજ્ઞો, તપ, તપશ્ચર્યાઓ, સોનાના શિંગડાવાળી ગાયોના દાનો કર્યા છે આપે. ઋષિ મુનિ તપ તપસ્વીઓ સંતો મહંતોને ખૂબ ખૂબ સંતુષ્ટ કર્યા છે. આપે એટલા બધા ધર્મ કાર્યો કર્યા છે, યજ્ઞો કર્યા છે. આપ ખૂબ સદનસીબ છો કે આ ઇન્દ્રાસનના અધિકારી બન્યા છો આજે. મિત્રો, ઇન્દ્ર રાજા એમના પ્રસિદ્ધિના વર્ણન કરતા જાય છે અને આ યયાતિ રાજા અહંકારથી સંમતિ સૂચક હકારાત્મક સંકેતો આપે જાય છે. મિત્રો, થોડા સમય પછી બધા જ ગુણગાન પૂરા થઈ ગયા પછી જ્યારે અહંકારથી આ યયાતિ રાજા ઇન્દ્રાસન ઉપર વિરાજમાન છે, ખૂબ અહંકાર છે, એટલે થોડી વાર પછી સભાની વચ્ચે ઇન્દ્ર રાજાએ યયાતિ રાજાને કીધું કે હે રાજન, હવે આપ નીચે ઉતરો. રાજન બોલ્યા કે કેમ ઇન્દ્ર રાજા? તો કે હવે આપ ઇન્દ્રાસન ઉપરથી નીચે ઉતરો. આપના પુણ્યકર્મો, દાન, તપ, તપશ્ચર્યાઓ, ધર્મ કાર્ય, આપે કરેલા સંપૂર્ણ સમષ્ટિના કલ્યાણના કાર્યો, પ્રસિદ્ધિના કાર્યો, આપના વખાણ કરવાથી આપની આ પ્રસિદ્ધિ મેં જાહેરમાં કરી આપની સંમતિથી અને આપના સંમતિ સૂચક હકારાત્મક સંકેતો દ્વારા આપે એને સ્વીકારી પ્રસિદ્ધિઓને, આપની વાહવાને આપે સાંભળી અને સ્વીકારી. જેવી આપની પ્રસિદ્ધિ આપને સાંભળી, આપના વાહ વાહ વખાણ ગુણગાન આપને સાંભળી લીધા, એટલે તરત જ આપના પુણ્યકર્મો હવે સમાપ્ત થઈ ગયા. હવે સંચિત કર્મ બની અને તમને ફરીથી ફળ આપવા માટે આવવાના નથી. મિત્રો, યયાતિ રાજા નીચે ઉતરી ગયા અને એમનો પશ્ચાતાપનો પાર ન રહ્યો. મિત્રો, ખરેખર કંઈક આવું જ છે કર્મનું. કર્મના સિદ્ધાંતમાં કર્મફળનું કંઈક આવું જ છે. આપણા સમાજમાં ઘણા મિત્રો એવા છે, ઘણા સગા સંબંધીઓ, સ્નેહીઓ એવા હશે, ઘણા ભાઈઓ આપણા એવા હશે કે જેમની પાસે પુષ્કળ ધન સંપત્તિ છે, પુષ્કળ દાન કરે છે, ધર્મ કાર્ય કરે છે, પુણ્યકર્મ કરે છે, પણ સાથે સાથે એમની પ્રસિદ્ધિ એટલી જાહેર થાય છે, એમના એટલા બધા વખાણ અને એમની એટલી બધી પ્રસિદ્ધિ છાપાઓમાં લેખો દ્વારા, ટીવીના માધ્યમથી, બેનરો લગાવીને, જાહેરાતો કરીને એટલી બધી પ્રસિદ્ધિઓ એમની થાય છે કે એ પ્રસિદ્ધિઓ તરત જ એમના ફળ સ્વરૂપે ઇવોપરેટ થાય છે, એટલે કે તરત જ એ કર્મનું ફળ મળી જાય છે. હવે એ પુણ્યાત્મા માટે ફરી વખત એ કર્મ સંચિત થઈ અને એમને કર્મ ફળ આપવા આવવાનું નથી. તો પ્રસિદ્ધિથી દૂર રહો મિત્રો. પ્રસિદ્ધિ, તમારા ગુણગાન અને તમારી જાહેરમાં વખાણ જ્યારે જ્યારે થાય છે ત્યારે તમારા તમામ પુણ્ય કાર્યો ત્યાં આગળ મટી જાય છે એ કર્મફળના રૂપમાં. મિત્રો, jesuschrist ઈસાઈ પાદરી હતા, ખૂબ પ્રખ્યાત હતા, સંત કોટીનો માણસ. એ સાચે જ કહે છે કે આપણો જમણો હાથ શું કરે છે એ ડાબા હાથને પણ ખબર ન થવી જોઈએ. જમણા હાથ દ્વારા જે કંઈ કાર્ય થયું છે એ ડાબા હાથને પણ ખબર ના પડવી જોઈએ. એ તો આગળ ત્યાં સુધી વાત કરે છે કે મિત્રો, પ્રાર્થના પણ એવી હોવી જોઈએ કે જે મૌન ફક્ત પરમાત્માને સંભળાવવી જોઈએ. અડોશ પડોશમાં જાહેરમાં પ્રાર્થના સંભળાવવાથી ભગવાન જલ્દી ખુશ થતો નથી. કહેવાનો મતલબ કે પ્રાર્થના મૌન હોવી જોઈએ, અંતઃકરણપૂર્વક થયેલી હોવી જોઈએ. મિત્રો, આ પ્રસંગ દ્વારા ખાસ મારે કહેવું છે કે કર્મના સિદ્ધાંતમાં વર્ણવેલા કેટલાક સંચિત કર્મો કે જે પછીથી પણ આપણને પુણ્ય કર્મના રૂપમાં ફળદાયી નીવડતા હોય છે, એ જ્યારે ચોરી છુપીથી, શબ્દ વાપરું છું ચોરી છુપીથી, એટલે કે ખબર ન પડે એ રીતે જો થયેલા હોય તો જ એનું પુણ્યકર્મનું ફળ આપણને પ્રાપ્ત થાય છે. જાહેરમાં ઢોલ નગારા વગાડવાથી, ઢોલ પીટવાથી થયેલા ધર્મ કાર્યો, પુણ્ય કર્મો એ સંચિત કર્મોમાં પરિણમતા નથી. એટલે એવી કોઈ ગલતફહેમીમાં નહીં રહેતા, હંમેશા સાચા અંતઃકરણપૂર્વક શાંતિથી એકાંતમાં ફક્ત તમે જ જાણો છો એવી રીતે થયેલા ધર્મ કાર્યો, પુણ્ય કર્મો અને તમામ તમારા આવા સારા કર્મો જે છે, યજ્ઞ, તપ, જપ, કંઈ સેવા, દાન, ગરીબો પ્રત્યે, ગાયો પ્રત્યે જે પણ હોય તે એ એવી રીતે થવા જોઈએ કે જાહેરમાં એનો કોઈ ઢોલ વગાડવાની જરૂર હોતી નથી. એટલે એ ચોક્કસ તમારા સંચિત કર્મોમાં પરિણમિત થાય છે. મિત્રો, હું શા માટે કહું છું? કારણ કે સંતો મહાત્માઓ ત્યાં સુધી કે ભગવાન શ્રી કૃષ્ણે અર્જુનને પણ કહ્યું છે કે અર્જુન, ધર્મકાર્ય, પુણ્ય કર્મ, ખૂબ સારા કાર્યો, દાન, તપ, જપ બધું જ એ જાહેરમાં ના થવું જોઈએ. તમારો આત્મા જાણવો જોઈએ, ફક્ત પરમાત્માને જ ખબર હોવી જોઈએ. તો આ રીતે થયેલા કાર્યો તમને સંચિત કર્મમાં જમા થઈ અને ક્યારેક ફળ આપશે. મિત્રો, આવી જ રીતે બીજી એક કોન્ટ્રાસ્ટમાં વાર્તા કહું છું કે પાપ કર્મો જે છે, ખરાબ કર્મો છે, એ ચોરીથી થયેલા હોય છે. એ ક્યારે જાહેરમાં કરતા જ નથી. પાપ કરવાવાળા માણસો ક્યારે જાહેરમાં પાપ નથી કરતા, ચોરી છુપીથી પાપ કરતા હોય છે. એના અંતરાત્માને ખબર છે. એટલે એણે એના જે છે એ કર્મો, સંચિત કર્મો જમા થાય છે. પરંતુ જ્યારે આવા પાપ કર્મો પરમાત્માની સમક્ષ એકાંતમાં બેસી અને અંતઃકરણપૂર્વક એનું પ્રાયશ્ચિત કરવામાં આવે છે, એને પ્રકાશ કરવામાં આવે છે, એને પોકારવામાં આવે છે, સ્વીકારવામાં આવે છે કે હે પરમાત્મા, મારાથી આ પાપ કર્મો થયા છે, ત્યારે તરત જ એનું ફળ મળી જાય છે. જે રીતે યયાતિ રાજાના વખાણ જાહેરમાં ઇન્દ્ર રાજા કરે અને એનું પુણ્યકર્મ ત્યાં સમાપ્ત થઈ જાય છે, એવી રીતે તમારાથી થયેલા તમામ પાપ કર્મોને પોકારવાથી, પ્રકાશિત કરી દેવાથી, ઈશ્વર આગળ બોલી જવાથી, એને સ્વીકારવાથી એનું પણ ત્યાં જે તે કર્મફળ મળી જાય છે. એટલે એ પાપ કર્મોમાંથી મુક્ત થઈ જાય છે. મિત્રો, જાહેરમાં જ્યારે કોઈ પણ વસ્તુની કબૂલાત થાય છે, સ્વીકારવામાં આવે છે, ત્યારે એ કર્મોનું ફળ ત્યાં જ મળી જતું હોય છે. એટલે ચોરીથી છુપીથી થયેલા કાર્યો, છાનામાના થયેલા પાપ કર્મો હોય એને પ્રકાશિત કરી દેવા જોઈએ. નહીતર જેસલ જાડેજા જેવો પાપી બારવટીયો, અસંખ્ય અસંખ્ય પાપ કર્મો એનાથી થયા હતા, તો સતી તોરલે એને એની નાવડીને દરિયામાંથી ડૂબતી બચાવવા માટે જે માર્ગદર્શન આપ્યું હતું કે હે જેસલ, તમારા તમામ પાપ કર્મોનો અહીંયા પ્રકાશ કરો, એને પોકારો, તમારાથી જેટલા પાપ થયા હોય. તો જાહેરમાં સતી તોરલની સામે જેસલ આ તમામ પાપ કર્મોનો પોકાર કરે છે. એટલે જેવા એ પ્રસિદ્ધ થઈ ગયા, જેવા એ બોલાઈ ગયા લોકો સામે, સતી તોરલ સામે આ તમામ પાપો પ્રકાશિત થઈ ગયા. પછી એનું કર્મફળ એને ત્યાં મળી જાય છે, પછી એ પાપ કર્મમાંથી મુક્ત થઈ જાય છે. તો મિત્રો, આવા ચોરી છુપીથી થયેલા જે પાપ કર્મો છે એને પોકારી દેવા જોઈએ. ઈશ્વર સમક્ષ એનું સાચા અંતઃકરણપૂર્વક પ્રાયશ્ચિત થવું જોઈએ.
તમારાથી થયેલા અથવા તમે કરી રહેલા હોય એવા દાન, પુણ્ય, ધર્મ કાર્યો, પુણ્યકર્મો, તપ, જપ, સેવાના કાર્યો, આ બધું જ એની પ્રસિદ્ધિ ન થાય એ રીતે જો તમે કરતા હોય તો એ સંચિત કર્મોમાં જમા થાય છે. પરંતુ જો એ પ્રસિદ્ધ થઈ જાય તો એનું કર્મનું ફળ ત્યાં જ મળી જતું હોય છે, એ પ્રસિદ્ધિના રૂપમાં જ, એટલે ક્યારેય સંચિત કર્મમાં જમા નથી થતું. પરંતુ જો તમારે તમારું પુણ્ય કર્મ સંચિત કરવું હોય તો એને પ્રસિદ્ધ નહીં થવા દો. ઈશ્વરને જ ફક્ત ખબર હોવી જોઈએ, પરમ કૃપાળુ પરમાત્મા જ એનો સાક્ષી હોય. એ રીતે થયેલા પુણ્ય કર્મો જ સંચિત કર્મોમાં જમા થાય છે અને ભવિષ્યમાં અથવા પેઢી દર પેઢી એ તમને ફળ આપતા હોય છે. તો મિત્રો, આજના આ કર્મના સિદ્ધાંતની એક સારી અને સુંદર મજાની બોધપાઠ લેવાય એવી આ વાત દ્વારા હું મારી વાણીને વિરામ આપું છું. નમસ્કાર, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવાનું રાખજો, જેથી આપ સર્વે મિત્રો અધ્યાત્મની થોડી મારી આ વાતો વાગોળી શકો, મને પણ કંઈક સૂચન કરી શકો કે આ પ્રકારની અમારી ઈચ્છા છે તો આવો વિડીયો કંઈક રજૂ કરો, તો હું ચોક્કસ કરીશ. ધન્યવાદ, નમસ્કાર.